વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 10 વર્ષમાં અનેક મ્યુનિસિપલ કમિશનર બદલાઈ ગયા, પરંતુ શહેરની પરિસ્થિતિ હાલમાં પણ યથાવત જોવા મળી છે. વડોદરા શહેરમાં ચારે તરફ ગેરકાયદેસર પથારા, લારીઓના દબાણોથી શહેરમાં અકસ્માતો થવાની ઘટનાઓ દરરોજ બને છે, જેનો વિશેષ અહેવાલ જનહિતમાં પ્રસ્તુત છે.
નમસ્કાર, Katibandh ન્યૂઝ ચેનલના તમામ દર્શક માટે એક અગત્યની માહિતી છે, જે વડોદરા શહેરમાં રહે છે એ લોકો માટે અગત્યની છે. બાકી Katibandh ન્યૂઝ ચેનલ સમગ્ર રાજ્યમાં ચાલે છે અને સમગ્ર રાજ્યની માહિતી પણ અમે દર વખતે મૂકતા હોઈએ છીએ, પરંતુ વડોદરા શહેર Katibandh ન્યૂઝ ચેનલ અને શહેરવાસીઓ માટે અગત્યનું છે, એટલે આ માહિતી દરેક શહેરીવાસીઓ માટે અગત્યની છે. વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 10 વર્ષમાં 10 ઉપરાંત મ્યુનિસિપલ કમિશનરો બદલાઈ ગયા અને કમિશનરો દર સમયે બદલાય છે, પરંતુ વડોદરા શહેરની પરિસ્થિતિ બદલાતી નથી. વડોદરા શહેરમાં અનેક પ્રકારની સમસ્યાઓ છે અને સમસ્યાઓનું નિરાકરણ નથી. સૌથી મોટી સમસ્યા તો પાણીની છે, ડ્રેનેજની છે. એ બધા અગત્યના મુદ્દાઓ અમે આવતા અંકે બતાવીશું, પરંતુ હાલ જે અગત્યની સમસ્યા છે તે સમસ્યા ટ્રાફિકની છે. વડોદરા શહેરમાં એક તરફ મહાનગરપાલિકાના વોર્ડ કચેરીના કેટલાક દબાણ શાખાના કર્મચારીઓ, અધિકારીઓ દરેક જગ્યા વોર્ડ કચેરીના વિસ્તારમાંથી પથારા, લારીના દરેક પ્રકારના હપ્તા લે છે. તેના કારણે હાલ મંગળ બજાર, ન્યાય મંદિર, પથ્થરગેટ, ખંડેરાવ માર્કેટ આવા તમામ વિસ્તારોમાં છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી એવો ટ્રાફિક સમસ્યા ઊભી થઈ છે કે દર વખતે ત્યાં અકસ્માત થાય છે અને રોજે અકસ્માત થયા પછી ઘર્ષણના બનાવ બને છે. પણ એ ઘર્ષણના બનાવ સમાધાન કરવા માટે પોલીસ આવી જાય છે અને પોલીસ ત્યારે જેને ઘર્ષણ કર્યું હોય છે એના સાથે મગજમારી કરે છે, ના કે દબાણ કરનારા લારી કે પથારાવાળાઓ પાસે. હાલ પથ્થરગેટની વાત કરીએ, પથ્થરગેટ સાયકલ માર્કેટ છેલ્લા ઘણા વર્ષોથી એક જ જગ્યા પર દબાણ કરીને લોકો બેઠા છે અને આ સાયકલ માર્કેટના કારણે દર વચ્ચેનો વિસ્તાર જે ફૂટપાથના નીચે સુધીનો છે તે સાયકલો મૂકીને દબાણ કરી દેવામાં આવે છે. ત્યાંથી ચાલવું પણ મુશ્કેલ હોય છે. ત્યારે એવા સમયે કોઈ ટુ વ્હીલર, ફોર વ્હીલર નહીં લઈને જાય અને અકસ્માત થાય ત્યારે પણ એના પર જ ફરિયાદ થાય છે, ના કે દુકાનદાર પર. બીજી તરફ જ્યારે પણ કોઈ પણ મ્યુનિસિપલ કમિશનર આવે છે તો સૌથી પહેલા આ જ મુદ્દો ઉઠાવે છે કે પહેલા હું દબાણ અને ટ્રાફિક સમસ્યા હલ કરીશ, પરંતુ ટ્રાફિક સમસ્યાનું આજ દિન સુધી નિરાકરણ આવ્યું નથી. તો હાલ જે પથ્થરગેટ, ખંડેરાવ અને મંગળ બજારનો જે દબાણ અમે બતાવી રહ્યા છે, આ દબાણ માત્ર દબાણ નથી, પરંતુ એક ખૂબ મોટો એક અગત્યનો વિષય છે. આ ન્યાય મંદિરથી માંડવી અને પાણીગેટ સુધીનો બંને બાજુના ફૂટપાથ પર પથારાવાળાના દબાણ છે અને આ દબાણના અંદર કેટલાક વહીવટદાર પડ્યા છે. તે લોકો મ્યુનિસિપલ કમિશનર, મહાનગરપાલિકાના દબાણ શાખાના અધિકારીઓ તેમજ નીચેના કર્મચારીઓ સુધી વહીવટ પહોંચાડે છે.
અને એના સિવાય ટ્રાફિક પોલીસ, સ્થાનિક પોલીસ અને અન્ય પોલીસ કર્મીઓ પણ અહીંથી વ્યવહારો લઈ જાય છે. તેના લીધે આ સમસ્યા એટલી બધી વધી ગઈ છે કે હવે મંગળ બજારનું જે દબાણ તમે જોઈ રહ્યા છો એ દબાણ અડધા રસ્તા વચ્ચે સુધી આવી ગયો છે. એક સમયે મ્યુનિસિપલ કમિશનર HS પટેલે આ શરૂઆત કરી હતી, ત્યારે એમને શરૂઆત એવી કરી હતી કે મંગળ બજારમાંથી બસ નીકળી શકે, ટુ વ્હીલર નીકળી શકે, ફોર વ્હીલર નીકળી શકે એવી પેરવી એ લોકોએ હાથ ધરી હતી અને રસ્તા ખુલ્લા કર્યા હતા. પણ એ રસ્તા ખુલ્લા થયા પછી બંધ થઈ ગયા અને હવે તો મેન મુખ્ય માર્ગ પણ બંધ થઈ ગયો છે. અને હાલ જે મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે અરુણ મહેશ બાબુ, તેમની કામગીરી સારી છે, પરંતુ એમને અત્યારે વડોદરા શહેરની કોઈ પરિસ્થિતિ ખબર નથી. તો એમને મહાનગરપાલિકામાં જે કાર પાર્કિંગ, ટુ પાર્કિંગ જે લોકો કરતા હતા, કર્મચારીઓ, અધિકારીઓ કે કોઈ પણ અન્ય કર્મી આવીને જે અરજદારો મૂકતા હતા, એ વાહનો પણ બહાર મુકાવાનું શરૂ કરી દીધું છે. જે આપ વિઝ્યુઅલમાં જોઈ રહ્યા છો, એ વાહનોના કારણે અડધો રસ્તો એ પણ બંધ થઈ ગયો છે અને પાછળ ફ્રૂટવાળાનો દબાણ થઈ ગયો છે. તો આ દબાણો, આ પરિસ્થિતિનો કોઈ હલ આવશે કે નહીં આવે? એક તરફ જ્યારે મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાત કરી રહ્યો છે ત્યારે અનેક નાની નાની સમસ્યાઓ એટલી બધી છે કે એનું કોઈ નિરાકરણ આવતું જ નથી. આ બાબતમાં દરેક શહેરીજનોને જાગવું પડશે તો જ આ સમસ્યાનો હલ આવશે.